નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ભેરાઈ રોડ પર આવેલ બલાડ માતાજીના મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીક આવેલ બલાડ માતાજીના મંદિરના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ તેમજ ચકલીમાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બલાડ માતાજીના મંદિરના મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્તમંડળ ચિરાગબી જોશી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભેરાઈ ગામના સરપંચ વાલભાઈ રામ, અમીરભાઈ આહિર, કથ્થડભાઈ આહિર તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય રાજુભાઈ ભીમભાઈ સાખટ ઉપસ્થિત રહ્યા હતા તથા બલાડ માતાજીના મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણનું જતન અમે કરીશું અને સર્વ ગ્રામજનોના સહયોગથી આ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. ભક્તમંડળ ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે વૃક્ષારોપણ કાર્યક્રમ પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત દેશમાં દરેક જગ્યાએ ખૂબ જ વૃક્ષારોપણ કાર્યક્રમો થાય છે. લુપ્ત થતી પ્રજાતિ ચકલી બચાવો અભિયાન અંતર્ગત માળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે બલાડ માતાજીના મંદિરના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્તમંડળ ચિરાગબી જોશી દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, ભેરાઈ ગામ બલાડ માતાજીનું મંદિર. આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ગામ સમૂહ તથા ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું. ચિરાગ દાદા તથા મિત્રો, સરપંચ યુવા વાલભાઈ રામ. આજે કાર્યક્રમ સારો થયો.
હાલાભાઈ ગાંડાભાઈ રામ, ભેરાઈ ગામના સરપંચ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. તો બલાડ માતાજીના મંદિરે વૃક્ષ રોપણ કરી અને સકલીઓના માળા વિતરણ કરી અને આવા કામ કાર્ય કરતા રહીએ તો સર્વ ગામજનો તથા બધાએ હળી મળી અને અમે લોકો વૃક્ષ રોપણ કરેલું. કતડભાઈ, અમીરભાઈ, ચિરાગ દાદા, રાજુભાઈ, ભીમભાઈ સાખટ, સર્વ માતાજીના સર્વ ભક્તો સાથે મળી અને વૃક્ષ રોપણ કરેલું.
ભેરાઈ ખાતે બલાડ માતાના મંદિરના ગ્રાઉન્ડની અંદર આજે વૃક્ષારોપણ અને ચકલીના માળાનો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સરપંચશ્રી, પર્યાવરણ પ્રેમીઓ અને બલાડમાના ભક્તો બધાએ જોડાયા હતા અને મહંતશ્રી પણ એમાં ખૂબ સારી રીતે આનું જતન થાય એવી ખાતરી આપી હતી. સાથોસાથ વૃક્ષો વાવવાથી અને પર્યાવરણનું જતન કરવાથી આપણી આવનારી પેઢી માટે ખૂબ જ ઉપયોગી થશે.
મા કે નામ જે વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે, એ પ્રધાન સેવક મોદીજી દ્વારા જે મોહિમ ચલાવી એની અંદર પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એના ભાગરૂપે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બગદાણા ધામ, બીજા અનેક પર્યાવરણ પ્રેમીઓ આ વૃક્ષ વાવેતર કરી રહ્યા છે અને એ અનુસંધાને ભેરાઈ ખાતે આજે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો.